ટુકવાડામાં દેસાઈ આધેડને માર મારનાર પિતા પુત્રની પારડી પોલીસે કરી ધરપકડ. આધેડ વાડીમાં સાફ સફાઈ સાથે તારખૂટાનું કામ કરાવતા હોવાથી માર મરાયો હતો. પારડી તાલુકાના ટુકવાડા ગામે આવેલી એક વાડીમાં મજૂર મારફતે દેસાઈ આધેડ સાફ સફાઈ કરાવી તારખૂટાનું કામ કરાવતા હતા, ત્યારે ગામના પિતા પુત્રએ દોડી આવી ઝપાઝપી કરી લાકડી વડે માર માર્યો હતો. જે બાબતની ફરિયાદ નોંધાતા પોલીસે પિતા પુત્રની ધરપકડ કરી છે. ટુકવાડા દેસાઈમાં રહેતા કાર્તિકભાઈ નવીનચંદ્ર દેસાઈ, ઉંમર વર્ષ 50, રવિવારના રોજ સવારે ટુકવાડા કોળીવાડ ખાતે આવેલી જૂના સર્વે નંબર 646/1માં મજૂર રાખી સાફ સફાઈ કરાવી વાડીમાં તાર ખૂટાનું કામ કરાવી રહ્યા હતા. તે દરમિયાન ગામમાં જ રહેતા પિતા પુત્ર સુરેશભાઈ જગનભાઈ નાયકા અને મહેન્દ્રભાઈ સુરેશભાઈ નાયકા વાડીમાં આવીને એમની સાથે ઝપાઝપી કરી હતી અને વાંસની લાકડી લઈને માર માર્યો હતો અને આજ ફરી આ જમીનમાં કામ કરાવવા આવશો તો જાનથી મારી નાખીશું એવી ધમકી આપી હતી. આ ઘટનામાં કાર્તિકભાઈને હાથ અને પગના ભાગે ફ્રેક્ચર જેવી ઈજા પહોંચતા સારવાર માટે વાપી વાઇબ્રન્ટ હોસ્પિટલ ખાતે લઈ જઈ દાખલ કરવામાં આવ્યા છે. અને આ બાબતે પારડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા માર મારનાર પિતા પુત્રની પારડી પોલીસે ધરપકડ કરી છે અને જેલના સળિયા પાછળ ધકેલી દઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે.